ચુડા તાલુકાના ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર સરકારી યોજનાનો લાભ મેળવી ખેડૂતો આત્મનિર્ભર બન્યા ચુડા તાલુકાના સશોપર ગામના યુવા ખેડૂત વિપુલભાઈ જય જરિયાએ આ ખેડૂત પોર્ટલ થકી ટ્રેક્ટર માટેની પિસ્તાલીસ હજાર જેવી રકમની સબસિડી મેળવી કૃષિ પ્રધાન આપણા દેશમાં અનેક પ્રગતિશીલ ખેડૂતો સાચા કૃષિના ઋષિ બનીને પોતાનું જીવન ધોરણ ઊંચો લાવી રહ્યા કૃષિ ક્ષેત્રે આવેલા આમૂલ પરિવર્તન અને સરકારની વિવિધ સહાયલક્ષી યોજનાઓથી ખેતી હવે નફાકારક વ્યવસાય બની રહ્યો છે સરકારના કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલા આ ખેડૂત પોર્ટલે એક મહત્વપૂર્ણ પહેલ છે પોર્ટલના માધ્યમથી ખેડૂતોને ખેતી બાગાયતી પશુપાલન અને અન્ય વિવિધ ખેતી સંબંધિત યોજનાઓમાં સરળતાથી ઓનલાઈન અરજી કરી યોજનાનો લાભ લઈ રહ્યા છે પરંપરાગત ખેતી છોડીને ચૂડા પ્રાકૃતિક મોડેલ ફાર્મના ખેડૂત નારાયણભાઈ ખૂબ જ સારું વળતર મેળવી રહ્યા છે દરેક ખેડૂતોએ બાગાયતી પાકોની ખેતી અપનાવી જોઈએ બાગાયતી પાકોમાં આગામી ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે પરંપરાગત ખેતી કરતા શાકભાજી ફળ પાકોની ખેતીમાં ઓછા સમયમાં વધુ નફો મળે જેનો તમામ ખેડૂત મિત્રોને લાભ લેવાનો અનુરોધ પણ કર્યો હતો સિદ્ધનાથ પ્રાકૃતિક ફાર્મ લકુમ નારાયણભાઈ ગંગરાભાઈ ગામચોડા તાલુકા જોડા જિલ્લો સુરેન્દ્રનગર મેં આઈ પોર્ટલ ઉપર અરજી કરેલ જેમાં મને અટકાવેટર મંજૂર ટ્રે અને સબસિડી મળેલ જેમાં ચોત્રીસ હજાર પાંચસો રૂપિયા સહાય મળેલ જે પ્રાકૃતિક ખેતી કરવામાં મને મદદરૂપ થાય છે અને અન્ય ખેડૂતોને આવી સહાય મળે પ્રાકૃતિક ખેતી નમસ્કાર હું જેજેરિયા વિપુલભાઈ શંકરભાઈ ગામ સેજક પર તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર મેં આ એક ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરેલ જેમાં ટ્રેક્ટર સહાય રૂપે મને પિસ્તાલીસ હજાર રૂપિયાની સબસિડી મળેલ જે બદલ હું મારા ખેતી કામમાં આર્થિક રીતે પગભર થઈ શકું તે માટે મને ખૂબ જ ઉપયોગી થયેલ છે જે માટે હું સરકારશ્રીનો આ યોજના બદલ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું જય હિન્દ દીપક સેવા ગેલાનો રિપોર્ટ S9 ન્યૂઝ લીમડી અમારી તમામ માહિતી થી અપડેટ મેળવવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે